નમસ્કાર સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર. બેહો. શું થાય છે?
સાહેબ, આ મારું પેટ જુઓ, દુખે છે અને લબાકા નાખે અને ઢોલ જેવું છે, જુઓ તો ખરા.
ઢોલ નહીં, નગારા જેવું થઈ ગયું છે, ફરતું ફરતું પાણીની ટાંકી જેવું.
કરો, કંઈક કરો.
કરે હું આમાં? તમે કર્યું નથી? આ નવા વરમાં જેના ને તેના ઘરે જાવ ને સોળા ફળી ને મઠિયા ને ફાફડા ને હાલવે જ રાખ્યું એમાં. ઘરે ખાવાનું ન બનાવવું પડે એટલે. આ બધું અંદર ગેસ કરી નાખ્યો છે, અંદર ગોબર ગેસ જેવું. ગેસ કાઢવો પડશે.
તો કેમ કરશું?
એ તમારે કઈ નથી કરવાનું, મારે કરવાનું છે. આ ગેસ કાઢવાની ટેકનોલોજી છે ને ઇન્ડિયામાં કોઈની પાસે નથી. આ તો હું સ્પેશિયલ કુવૈત થી શીખી આવ્યો છું, બરોબર? આપણે અહીંયા બધાને ગેસ બહુ થઈ જાય ને એટલે.
હા, હા, હા.
હમણાં હળવા ફૂલ જેવા કરી દો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આ કાણું છે ને, સેન્ટરમાં આવે ને એ રીતે અહીંયા બેસી જાઓ. બસ. હવે ઊંડો શ્વાસ લ્યો, ઊંડો શ્વાસ લ્યો, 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 લ્યો. નીકળ્યો ને ગેસ? બસ.
થોડોક નીકળ્યો.
હવે ના, ઉભા રહ્યો. હમણાં કિલો ગેસ કાઢી નાખો.
સાહેબ, આ અવાજ તો તમારી બાજુ છે.
એ થોડોક વધારે જોર થઈ ગયું ને એટલે. તમે ચિંતા કરો માં.
અવાજ આવ્યો.
શ્વાસ લ્યો ઊંડો. લ્યો, લ્યો. થઈ ગયું ને હળવું?
હવે છું, હવે છું.
હવે પોસા પગે ધીમે ધીમે ઊંચા થાવ.
ક્યાં પગે ઊંચો થાવ?
ઈ બે પગે ઊંચા થઈ જાવ.
अबे साले।
બસ. મટી ગયો દુખાવો?
જાદુ છું આ તો.
પૈયા વાણી પા. થઈ ગયું ને પોસું રૂ જેવું?
એકદમ ફર્સ્ટ ક્લાસ, માખણ જેવું.
થઈ જ જાય અહીંયા.
बात तो सही है।
વાહ સાહેબ. હવે સાહેબ, તમને હું નવા વરના રામ રામ કરતા ભૂલી ગયો છું.
હા, ઈ ભલે ભૂલી ગયા, એનો વાંધો નહીં, પણ પેલા લાવો ત્રણ પાંચે.
ત્રણ પાંચે?
ત્રણ પાંચે, એક પાંચે મારી ફી ના, બીજા પાંચે તમારા ગેસ કાઢવાના.
અને ત્રીજા?
ત્રીજા પાંચે મારો ગેસ નીકળી ગયો એના. લાવો હડાડા. નવા વર્ષમાં ટાઈમ હોય.
ભારે કરી, ભારે કરી.
બહાર તમારી જેવી ગેસની ટાંકીઓ કેટલી પડી છે, પીએનજી, સીએનજી.
એક, આ બે અને આ ત્રણ.
આવજો. અને હવે છે ને મઠિયા બઠિયા નહીં ખાતા હો.
આજ નો દી ખાઈ લો.
ના ના, બીજા પાંચે પડ્યા હોય તો ખાજો હો.
નહીં, નહીં, હવે નથી ખાવા.
હા તો જાઓ.